નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતમાં તેમજ આપણા ભારત દેશમાં આ વખતે મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે અને હાલની સ્થિતિએ મગફળીની ઓફ સિઝન છે, છતાં એના ભાવ ટેકાની સપાટીથી પણ નીચે આવી ગયા છે. તો હવે 1-2 મહિના બાદ જ્યારે મગફળીની આવકો પૂરજોશમાં ચાલુ થશે ત્યારે મગફળીના ભાવ જે છે એ ટેકાની સપાટીની આસપાસ રહેશે કે પછી ખેડૂતોને ટેકાની સપાટીથી પણ નીચા ભાવે મગફળી વેચવાની ફરજ પડશે, એ મુદ્દો અત્યારે મહત્ત્વનો છે. અને આ સ્થિતિમાં Gujarat State Edible Oil and Oil Seed Association એના દ્વારા કેન્દ્રીય કૃષિમંત્રીને રજૂઆત થઈ છે કે મગફળીના ખેડૂતોને ટેકાના ભાવથી નીચેના ભાવે મગફળી વેચવાની ફરજ ન પડે એ માટે કેન્દ્ર સરકારે મગફળીમાં ભાવાંતર યોજના અમલી કરવી જોઈએ. આ ભાવાંતર યોજના એ જ છે મિત્રો, જે અત્યારે આપણા દેશના કૃષિ મંત્રી છે એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમને આ ભાવાંતર યોજના અમલી કરી હતી. તો અત્યારે મગફળીના ખેડૂતોને ભાવાંતર યોજનાની ખૂબ જ જરૂર છે. મગફળીમાં ભાવાંતર યોજનાનું અમલીકરણ એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું અને મગફળી બજારની હાલની સ્થિતિ શું છે એ મુદ્દાની પણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે મગફળી બજારની વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂત પોર્ટલની એક અપડેટ જાણી લઈએ. તો આઈ ખેડૂત પોર્ટલમાં મિત્રો અત્યારે પામ ઓઇલ જેમાંથી બને છે એને ઓઇલ પામ કહેવામાં આવે છે. ઓઇલ પામની ખેતીમાં સહાય મેળવવા માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. આગામી 30 સપ્ટેમ્બર 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયત વિભાગમાં તમે ઓઇલ પામની ખેતીમાં સહાય મેળવવા માટે અરજી કરી શકશો, જેમાં મિની ટ્રેક્ટરની પણ સહાય ઉપલબ્ધ છે. એના સિવાય ઓઇલ પામની ખેતીમાં જે સાધનો વપરાય છે એમાં પણ સહાય ઉપલબ્ધ છે. એના જે બગીચાઓ છે એનું નવીનીકરણ કરવું હોય તો એમાં પણ સહાય ઉપલબ્ધ છે. આપણા દેશમાં ઓઇલ પામનું વાવેતર વધે એ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સહાય આપી રહી છે. તો એના માટે જે આઈ ખેડૂત પોર્ટલ છે એના બાગાયત વિભાગમાં તમે 30 સપ્ટેમ્બર 2024 સુધી ઓનલાઈન અરજી કરી અને આ સહાય માટે અરજી જે છે એ કરી શકશો. હવે મિત્રો આપણે મગફળી બજારની વાત કરીએ તો સર્વપ્રથમ તો વાવેતરની વાત કરીએ તો હાલની સ્થિતિએ આ સિઝનની જે સ્થિતિ છે એ પ્રમાણે આપણા ગુજરાતમાં ગત સિઝનની સરખામણીએ મગફળીનું વાવેતર 17% જેટલું વધી અને 19 લાખ હેક્ટરને પાર પહોંચ્યું છે. અને હવે ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં મગફળીનું વાવેતર ગત સિઝનની સરખામણીએ 9% જેટલું વધી અને 46 લાખ હેક્ટરને પાર પહોંચ્યું છે. તો આપણા ગુજરાતમાં તેમજ ભારતમાં મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. હવે આપણે થોડી બજારની ચર્ચા કરીએ. મગફળીમાં અત્યારે મગફળીના જે ભાવ છે એ 1000 રૂપિયાથી લઈ અને 1200 રૂપિયાની સપાટીની વચ્ચે જોવા મળી રહ્યા છે. મગફળીનો જે ટેકાનો ભાવ છે આ સિઝનનો એ મિત્રો 1357 રૂપિયા છે.
તો હાલની સ્થિતિએ ઓફ સિઝન છે, છતાં પણ મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે. તો હવે જ્યારે સપ્ટેમ્બર મહિનામાં 15 સપ્ટેમ્બર પછી મગફળીની જે આવકો જે છે એ પૂરજોશમાં ચાલુ થશે, તો એ સ્થિતિમાં ટેકાની સપાટીથી પણ નીચા ભાવ ઘણા ખેડૂતોને મળે એવી આશંકા ઊભી થઈ છે. તો આ આશંકા માટે જે આપણા ગુજરાતમાં કાર્યરત Gujarat State Edible Oil and Oil Seed Association જે છે એના દ્વારા કેન્દ્ર સરકારના જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમને લેખિત રજૂઆત કરવામાં આવી છે. એ લેખિત રજૂઆતમાં જણાવાયું છે કે મગફળીના ખેડૂતોને ટેકાના ભાવથી નીચી સપાટીએ મગફળી વેચવાની ફરજ ન પડે એ માટે કેન્દ્ર સરકારે આખા દેશમાં ભાવાંતર યોજના અમલી કરવી જોઈએ. હવે આ ભાવાંતર યોજના શું છે મિત્રો? તો ભાવાંતર યોજના એ છે કે જેમાં ખેડૂતને ભાવાંતર ચૂકવવામાં આવે છે. ધારો કે ટેકાનો ભાવ 1357 રૂપિયા છે આ સિઝનનો અને મગફળીનો બજાર ભાવ કોઈ કારણોસર ઘટી જાય છે અને ખેડૂતોને 1200 રૂપિયા મગફળી વેચવાની ફરજ પડે છે. યાર્ડમાં ખેડૂત વેચવા જાય છે અને એને 1200 રૂપિયા જ મળે છે. તો વચ્ચેનો જે છે એને ખેડૂતને યાર્ડમાં જ મગફળી વેચી દેવાની છે, વેપારીને જ મગફળી વેચી દેવાની છે, વેપારી ખેડૂતને બિલ આપશે. પછી ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો જે ભાવાંતર છે, એટલે જે ભાવફેર છે, એ ખેડૂતના ખાતામાં સીધું સરકાર દ્વારા એની ચૂકવણી થશે. એટલે આ કિસ્સામાં 1200 રૂપિયા એ ખેડૂતે મગફળી યાર્ડમાં વેચી, ભાવ છે 1357 રૂપિયા ટેકાનો, તો વચ્ચે 157 રૂપિયાનો ગેપ રહ્યો. એ જે ભાવફેર છે એ સીધો ખેડૂતના ખાતામાં જમા થશે. ભાવાંતર યોજનાની સૌથી સારી બાબત એ છે કે આમાં સરકારને પોતે ખરીદી કરવાની કોઈ માથાકૂટ રહેતી નથી. મગફળીને કે કોઈ પણ કૃષિ પેદાશને સંગ્રહ કરવાની એને કોઈ માથાકૂટ રહેતી નથી અને દરેક ખેડૂતને એક ખાતરી મળે છે કે યાર્ડમાં કદાચ એ નીચા ભાવ એને મળશે, પણ વચ્ચેનો જે ભાવનો ફરક છે એ એને સરકાર ચૂકવી દેશે. તો જ્યારે અત્યારે જે આપણા દેશના કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એ જ્યારે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ 2017માં તેઓએ ભાવાંતર યોજના અમલી કરી હતી મધ્યપ્રદેશમાં અને મધ્યપ્રદેશના ખેડૂતોને આનાથી ખૂબ જ રાહત થઈ હતી. પણ એમાં એના અમલીકરણમાં જે છે ગોલમાલ થવાની પણ મોટી સંભાવના રહેલી છે. આથી આ ભાવાંતર યોજના મધ્યપ્રદેશથી બહાર નીકળી અને બીજા રાજ્યોમાં એનું જે અમલીકરણ છે એ થઈ શક્યું નહોતું. પણ હવે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી જે છે એ દેશના કૃષિ મંત્રી બની ગયા છે, તો એ ધારે તો આખા દેશમાં પણ આ યોજના જે છે એ અમલી કરી શકે છે. અને આ વખતે ભાવાંતર યોજનાની સૌથી વધુ જરૂર કોઈને હોય તો એ મગફળીના ખેડૂતોને છે, કારણ કે ઓફ સિઝનમાં પણ મગફળીના ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચી ગયા છે. તો આ સ્થિતિમાં જે આપણું Gujarat State Edible Oil and Oil Seed Association છે, એના પ્રેસિડેન્ટ છે સમીર શાહ, એમની સાથે પણ મેં વાત કરી. તેઓએ પણ જણાવ્યું કે ભાવાંતર યોજના જો અમલી કરવામાં આવે તો ખેડૂતોને પણ રાહત થાય અને સરકાર માટે પણ જે ખરીદીની સમસ્યા છે એ થોડી હળવી થાય. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.